બનાસકાંઠા જિલ્લામાં ચાલતા lucky draw ના નામે ગોરખ ધંધા સામે પોલીસે લાલ આંખ કરી છે. goshala, શિક્ષણ અને અનાથ બાળકોના નામે lucky draw નું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ બાબતે અરજદારે કલેક્ટર અને જિલ્લા police વડાને લેખિતમાં અરજી કરી હતી, જેને લઈ થરાદ પોલીસે lucky draw નામે ગોરખ ધંધા કરતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. થરાદના ડેડુવા ગામ આવેલા સુમારપુરી ગૌશાળામાં થોડા મહિના પહેલા lucky draw નું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે આ આયોજક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. lucky draw માં લોભામણી લાલચ આપી લોકોને માત્ર રૂપિયા બસો નવ્વાણું અને રૂપિયા ત્રણસો નવ્વાણુંમાં આયોજકો ટિકિટનું વેચાણ કરે છે. અરજદારો અને આરોપીઓના નિવેદન બાદ થરાદના dysp એસ એમ વારોતરિયા પોતે ફરિયાદી બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં lucky draw ના કિંગના નામે પોતાની ઓળખાણ આપતા આરોપી અશોક માળી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. થરાદ પોલીસે અલગ અલગ બે lucky draw નું આયોજન કરનાર સાત શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે લોકો કિંમતી દાગીના વેચી લોભામણી લાલચમાં આવી lucky draw ની ટિકિટો ખરીદે છે, જ્યારે bzgroup ના કૌભાંડ કરતા આ કૌભાંડ છે.
કે થરાદ વિભાગમાં અને થરાદમાં ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં lucky draw નો રાફડો ફાટી નીકળ્યો છે અને આ lucky draw ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા police વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ lucky draw જે ચલાવે છે એ lucky draw ના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. lucky draw માં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો પાંચ જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે, આ લોકો શું કરે છે કે મતલબ તમારી ticket હોય તો હજાર ticket હોય તો એની સામે પાંચ હજાર ticket પોતાની નાખી દે છે, એટલે તમને કોઈ કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી. અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરેણાં વેચીને દસ દસ હજારની ટિકિટો લે છે. માટે જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આવા આવા lucky draw પાછળ પોતાનો પૈસા વેડફે નહીં.
જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી lucky draw ના નામનો રાફડો ફાટ્યો છે.
એ રાફડામાં ગરીબો, મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ lucky draw ના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે અને જે ખરેખર બિનકાયદેસર છે, ગેરકાનૂની છે. જે draw ના વિરુદ્ધમાં અમે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા police વડા સાહેબ શ્રીને અમે રૂબરૂ મળી અને સમગ્ર હકીકતથી અમે એમને વાકેફ કર્યા, તો એમણે રસ દાખવી અને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. તો થરાદ dysp શ્રી એસ એમ બારોતરિયા સાહેબ પોતે ફરિયાદી બની અને થરાદના બે lucky draw ના સંચાલકો વિરુદ્ધ એમને ગુનો દાખલ કરેલ છે અને એમની ધરપકડ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરેલ છે, જે આવકાર્ય છે, અભિનંદનને પાત્ર છે. અમે તો એક જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને police પણ પોતાની ફરજ ખૂબ સુંદર રીતે નિભાવી રહી છે, જેનો અમોને આનંદ છે. આ એક મોટો કૌભાંડ છે. સાબરકાંઠામાં જે બીઝેડનો જેટલો મોટો કૌભાંડ છે, એટલો જ મોટો કૌભાંડ આ બનાસકાંઠામાં lucky draw નો છે. જો એની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કૌભાંડ બહાર આવી શકે એમ છે.